ઝીણકી, આ વેકેશન જ ન પડતા હોય ને તો હારું. હવે તો હું ધરાઈ રહીશ એલી. લંગુ બેન, એનો ઘરવાળો ને શીબરી માસી ને આખા ઘરનો ઢહડો ને ડોસ્યુને ટિફિન દેવા જવાના અને વેકેશન પડ્યું ને એટલે લંગુબેન તરત આવ્યા. એલી, આપણે હું કઈ કામ વાળ્યું સહી? તારે એકલા ઢહડા ઢહડવાના, મારે છોકરો નાનો, હું કરવું ઝીણકી?
હાચી વાત છે ગોગડી બેન તારી, હું હવે ધરાઈ રહી છું. આ લંગુ બેન વયા જાય ને પછી આપણે બે બેનો છે ને વયું જાશું. તું તાર મમ્મી ઘરે કાંઈ બળતરા કરમાં હો.
આજ તો બે માણા હવારના પોરમાં તૈયાર થઈ અને માર્કેટમાં ગયા છે અને એમ કહેતા હતા કે અમે હાનના નીકળશું. બોલ, લંગુ બેન ને લંગો બે ગયા છે માર્કેટમાં. અત્યારે હું માર્કેટમાં દાટી હોય, હવારના પોરમાં વૈયા ગયા બે માણા તૈયાર થઈ. તો એલા, આપણે શું કઈ એના કામ વાળા છે? ઈ નકરું કામ જ ઢહડવાનું.
સાચી વાત છે ગોગડી બેન તારી, થોડું ઘણું કામ કરાવીને ન જવાય લંગુ બેન ને?
ઝીણકી, ભૂતડીનો ફોન આવે છે. હાલો, બોલ ભૂતડી. ક્યાં જાવ છો તમે? ફરવા જાવ છો વોટર પાર્કમાં ન્યા બધે? ના રે ના એલી, મારે તો મહણિયામ જાવું છે, ક્યાંય જાવું નથી એલી. ક્યાં જાવું આમાં એલી? હોય જ તેને બળતરા એલી, માર નણંદ ને આખા ઘરનું કામ ને આ છોકરો નાનો ને તમે કેવા બે માણા બધે ફરવા વયા જાવ અને મારે તેલી ક્યાંય જવાનો મેળ જ આવતો નથી. મહણિયા સિવાય ક્યાંય મારો ઉદ્ધાર છે નહીં, એટલી કંટાળી ગઈ છું. ના રે ના, મારે નહીં અવાય એલી, તું જા. માર નણંદ ની હજી અહીંયા છે અને આ બધું ઘરનું કામ ને છોકરો નાનો ને ક્યાં એલી જાવો? હમ ના ના, જઈ આય તું હો. એ હારું, હાલ. એ હા, હાલ મૂકું. ભૂતડીનો ફોન હતો ને ઈ બે માણા વોટર પાર્કમાં વેકેશન છે ને તે બધે ફરવા જાય છે. ઉનાળો છે, તડકા પડે છે. ઈ કે ગોગડી, તારે ને ગોગડાને આવવું હોય તો હાલ. કે ઝીણિયાને ને ઝીણકીને. મેં ક્યાં આવું, મહણિયામ જાવું મારે, મેં ક્યાંય આવવું નથી એમ કીધું મેં. લંગુબેન ની બે માણા માર્કેટમાં વૈયા ગયા. મમ્મી ને શીબરી માસી બહાર બેઠા છે, મલકારે પંચાયત કરે છે અને ઘરનું બધું કામ પડ્યું છે. હાલ હાલ ઝીણકી, આપણે બે બેનું હટ હટ કામ કરી નાખીને હમણાં બપોર સડી જાહે ને રાંધવાનું ને હાલ હાલ. એલી ઝીણકી, માઇન માઇન કામ કરીને બે બેનું નવરિયું થયું છે અને હવે રાંધવાની બળતરા. એલી, હું રાંધવું છે ઝીણકી, કે તો ખરી મને, હું ફ્રીજમાં શાકભાજી પડ્યું છે?
ગોગડી બેન, કાંઈ શાકભાજી નથી, નકરા બટેકા પડ્યા છે અને બે લીંબુ પડ્યા, બસ, બીજું કાંઈ છે નહીં.
તો એક કામ કર, દાળ ને બટેકા બાફી નાખ હારે, થોડીક દાળ બનાવી નાખી ને થોડાક ભાત ને બટેકાનું શાક ને રોટલી કરી નાખી. હાલ હાલ, હટ રાંધી નાખી. અને બપોર સડ્યા ને તોય લંગુ હજી આવી નહીં. બોલ, આવી છે આપણી નણંદ કાળા મોઢાડી જડબાડી. મને તો બે લાફા નાખવાનું મન થાય છે મારી નણંદને. કેવી છે કઈ ખબર જ પડતી નથી. હારે ગઈ ને તોય બુદ્ધિ નો આવી, એક હળીના બે કટકા કામ ન કરે તો આપણે હું કઈ નવરીન્યું છે? હવે તો મારા મમ્મી પાસે વયું જાવ થોડાક દી હક લેવા. હું એટલી કંટાળી ગઈ છું ઝીણકી.
ગોગડી બેન, દાળ ભાતના દાંડા નો કરાય. સાનમનીનું છે ને શાક રોટલી કરી નાખાય. દાળ કેટલી ઉભરાય, સાખું રહોડું ભરી મૂકસ તું દાળ ઉભરાય ને તો પછી ઈ બધું ધોવાનું મારે, કેટલા ઢહડા વધી જાય. ઈ મારે કાંઈ નથી કરવું. એની કરતા છે ને બટેકાનું શાક ને રોટલી કરી નાખાય. કેવું આખું રહોડું તે દી તે દાળ કેટલી ઉભરાણી હતી, પછી મારે જ બધું કરવાનું.
એલી ઝીણકુડી, મને દાળ ભાત બહુ ભાવે, એલી બનાવી હાલ ને.
તો હું તો દાળ બાફવા મૂકી દઉં બટેકાને બે, પછી જો દાળ ને ઉભરાય ને તો રહોડું હું નહીં સાફ કરું, કરજે તું, પછી મન નો કહેતી.
નહીં, હવે કામ કરવામાં બહુ મોત આવવા માંડ્યું છે નહીં, બહુ ઘા મહિના વાગવા કામ કરવામાં બહુ ભીં પડે છે નહીં બિચારી. તેમાં સાઈન મનીની કરી નાખજે, હું કાંઈ નહીં કરું.
ભીં તો પડે જ તે ને, તારે કાંઈ ખરું? તારે ખાલી રાંધી દેવાનું, પ્લેટફોર્મ ને બ્લેટફોર્મ ને એવું બધું મારે સાફ કરવાનું, હું નહીં કરું આ.
ખાવામાં ન્યા આપણે એટલા જ સેવી, ગોગડો ને ઝીણીઓ ને પપ્પા ને ઈ જ બધા ટિફિન લઈને વૈયા ગયા સેવી. લંગો ને લંગુ અને તું ને હું ને મમ્મી ને શીબરી માસી ને હું રાંધતા વાર લાગે, હાલ હાલ રાંધી નાખવી. ભૂંદરા જેવું મોઢું કરતી હારી ની નથી લાગતી, ભૂંડી ની લાગે, સાની ની રે. તમે મને કાંઈ ન લઈ દીધું માર્કેટમાંથી, મોટા ઉપાડે લઈ તો ગયા. હાલ લંગુ, તારે જે લેવું એ બધું લઈ દે, મને કાંઈ ન લઈ દીધું. હશે મારી દીકરી, મારી જાન, સાની રહી જાય. મારી પાસે પૈસા નહોતા ને એટલે મેં તને કાંઈ ન લઈ દીધું અને મારા ખાતામાં એક રૂપિયો નથી, ઘરે પૈસા બધા પડ્યા છે. હું તને આપણા ઘરે જઈને તાર જે લેવું હોય ને લઈ દે, સાની રહી જાય. હવ કોટીના પેટના તાવ, મને હવારે નાવા ગયા ને મેં તમારા પાકીટમાં જોયું તો 7-8 હજાર રૂપિયા પડ્યા અને એક રૂપિયાની વસ્તુ મને ન લઈ દીધી. મારે આવવું જ નથી, તમે એકલા વયા જાવ જાવ, માર નથી આવવું. હોય મારા મમ્મીને ઘરે જ રહેવાની છું, માર નથી આવવું. તમારી કરતા તો ઓલા ગાંડા હારે મેં લગ્ન કર્યા હોત ને તો હારું તું. પેલા મને જોવા આવ્યો ઈ મારી વાઈ કેવો ગાંડો હતો અને તમે મને કાંઈ લઈ નથી દેતા. 5 દી આચવી લગ્ન થયા ત્યાં સુધી અને હવે એક રૂપિયાની વસ્તુ મને ન લઈ દીધી. કેવી હારી કુર્તી હતી, માર્કેટમાં મારે ચપ્પલ લેવા હતા, મને કાંઈ ન લઈ દીધું. હું કામ એલી લંગુ ભૂંડા લગાડવાના ધંધા કરે? સાની રહી જાને. આપણે નવી ગાડી લીધી છે, જે ગાડી લઈને આપણે આવ્યા ને મારી જાનુડી, એ ગાડીનો હપ્તો ભરવાનો છે 6000 નો અને હમણાં મારા ખાતામાં કપાઈ જાય, પછી પેલેન્ટી લાગે, ટાઈમે હપ્તો ન ભરવી ને એટલે મેં તને કાંઈ ન લઈ દીધું. તું મને સમજ, તારી કરતા મારે કાંઈ વધારે નથી. તે મને કીધું કે મને ગાડી લઈ ગયો, હું કે મોટરસાયકલમાં, તે કીધું હું ન બેહું, તે મેં તને ફોર વ્હીલ લઈ દીધી. તો ફોર વ્હીલમાં બધે ફેરવું છું ને. અને હું આવી તું ગાંડા કાઢસ, ભૂંડા લગાડસ. હમણાં તાર મમ્મી ને શીબરી માસી ને ગોગડી બેન ને બધા જોશે તો કહે કે જો લંગુ બેન ને કેવા રોવરાવે. સાની રહી જાને એલી, હું કામ હેરાન કરે? તો પેલા તમારે મને ચોખવટ ન કરાય કે ગાડીનો હપ્તો ભરવાનો છે લંગુ, હું તને કાંઈ માર્કેટમાં નહીં લઈ જાઉં, ખાલી હું તને ગોળો ખવડાવીશ એમ. ખાલી નકરો ગોળો ખવડાવ્યો તો પેલા ચોખવટ ન કરાય તો હું એટલી બધી તમારી હારે બાધું નહીં.
હવે તું સાની નો રે ને તો તને મારા હમ છે. કાળી બિલ્લો ને કાળી આવી ગયા લાગે છે. લંગુબેન, કેમ હમણાં રોતા તા? રોતા હોય એવો અવાજ આવતો તો તમારો, હું કામ રોવો છો તમે? ના રે ના ગોગડી ભાભી, હું તો કાંઈ રોવ એવી નથી, હું તો રોવરાવું એવી સૌ. ખાવાનું થઈ ગયું કે નહીં? ભૂખ લાગી છે ઓ ગોગડી ભાભી. હા લંગુબેન, બધું ખાવાનું થઈ ગયું છે. જો દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે, બટેકાનું શાક ને રોટલી ને છાશ ને. હાલો ખાઈ લેવી આપણે રહોડા ને રહોડામાં આજ ખાઈ લેવું. આજ કાંઈ ઓલમાં કાઢવું નથી. તમે બે માણસો ખાવામાં, અમે બે બેનો અને મમ્મી ને શીબરી માસી. હાલો, હું તમને બોલાવા જ આવી છું. હું ઝીણકીને એમ કહેતી હતી કે લંગુબેન ની આવી ગયા લાગે છે ને, તે હાલો આપ હું એને બોલાવતી આવું ને પછી આપણે બધા ખાઈ લેવી, ભૂખ લાગી છે. હાલો, તમારી વાટે જ હતા અમે. હા એ ગોગડી ભાભી, પછી અમારે હાનના નીકળવાનું છે ઓ, ખાઈ પીને પછી હાનના વયું જાવું છે. મારા હાહુના ચાર પાંચ ફોન આવી ગયા છે, મારા ગઢા હાહરાની મજા નથી. તમે ખાવા આવજો હો, હું ખાવાનું તૈયાર કરું છું. લંગુ, એક વાત મારે તને કહેવાની હતી ને, ઈ તો હું હાવ ભૂલી જ ગયો. મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો, ઈ જે પેલા મેં બે ત્રણ ના બૂસ માર્યા હતા ને, ઈવડે ઈ મને ગોતે છે ને આપણા ગામમાં આવી ગયા છે ઈવડે. એણે મને એમ કીધું કે તું હમણાં છે ને આઈન પા ડોકાતો જ નહીં, અહીંયા આવતો જ નહીં, એટલે આપણે થોડાક દી આઈને જ રહેવું જોશે ને જવાનું નામ હમણાં નો લેતી, નથી જવાય એમ. મેં મમ્મીની બધી વાત કરી દીધી છે. નકામા આવડા તો માર્યો છે આવડા એ મને, અને માઇન્ડ હાજો છું તો હાજો થયો છું, નકર આવડા હાવ પતાવી દે હે લંગુ. નો તે માર ખાવાની તેવડ હોય ને તો આવા ધંધા જ નો કરાય. સાનમનીનું જે હોય ને ઈ ખાય અને પીન મોજ કરે, આવા ધંધીના કરાય જ નહીં. ક્યાંક વોચમેનની નોકરીમાં સડી જાવ. તમે વોચમેનની નોકરીને લાયક જ છો, આવા ધંધાને લાયક નથી. કોઈને માર ન ખાઈ શકતા હોય ને તો આવા કરાય જ નહીં. હું કામ એલી લંગોડી દાજા માથે ડામ દેશો? આવું કાંઈક હોય તારે મને સાથ દેવો જો કે આ તમ તાર રોકાવ મારા મમ્મીને ઘરે, મારા મમ્મીની ક્યાં કોઈ તમને કાંઈ કહેશે? અને ઓલી ડોશીને ફોહલાવીને છીકા લઈ લે ને થોડાક એલી. એ ડોશી તમારી હાટુ નથી ભેગા કર્યા, એના છોકરા હાટુ ભેગા કર્યા છે. એક પાવલી ન દે ડોશી તમને, એટલે એની કઈ વાત રાખતા જ નહીં. અને હું મારા મમ્મીને વાત કરી દઈશ કે હમણાં અમે આઈને નથી રોકાવાના સેવી એમ. અને હાલો હવે ગોગડી ભાભી ખાવાનું રહોડામાં તૈયાર કર્યું, હમણાં બિચારી પાછી બોલાવા આવશે, ખાઈ લેવી. હાલો.